Hello friend, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજરની બરફી કે ગાજર. તો અહીંયા મેં પાંચસો ગ્રામ ગાજર લીધા છે, એ એક ચોથાઈ કપ જેટલું ખાંડ લીધી છે, કોકોનટ, કાજુ બદામ, એલસી અને મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર ન હોય તો પણ તમે બનાવી શકો છો. તો હવે આ બધી વસ્તુ આપણે
પ્રમાણમાં જોવા મળે છે, એટલે આપણે બોડીમાં ઉતારવામાં એકદમ ગાજર છે એ બહુ વધુ કામ કરે છે. ગાજરને તમે ગમે એ રીતે ખાઈ શકો છો. ગાજર છે એ આપણે અથાણું બનાવીને ખાઈ શકીએ, મુરબો, અથવા તો તમે આંખોની રોશની માટે બહુ હેલ્ધી હોય છે. એક ગાજર ખાવાથી આંખના નંબર દૂર થઈ જાય છે. આ ગાજર તમે ત્રણ વર્ષ સુધી સતત ખાવાથી આપણી આંખની રોશની એકદમ તેજ વધી જાય છે. તો ગાજર છે એ તમે એકદમ દરરોજ તમે આ રીતે ખાવાથી તમે બરફી પણ બનાવી શકો, હલવો અથવા ખીર, અથાણું કોઈ પણ રીતે તમે બનાવી શકો છો. તો આજે આપણે બરફી બનાવીશું અને એકદમ હેલ્ધી બનાવીશું અને ઘરની વસ્તુમાં જ આપણે આ બરફી બનાવીશું, એટલે બરફી બનાવવામાં બહુ વાર નથી લાગતી, બહાર મળે તેવી જ આપણે બરફી બનાવીશું. તો અહીંયા મેં ચોપર લીધું છે, એમાં આપણે આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા છે ગાજરના. ગાજરમાં ફાઇબર ફરતા પ્રમાણમાં હોય છે. ડાયાબિટીસના પેશન્ટને પણ તમે આ ખાવાથી શરીરમાં કંટ્રોલ કરી શકે છે. ગાજર બહુ હેલ્ધી હોય છે શરીર માટે અને વિટામિનથી ભરપૂર હોય છે, પ્રોટીન પ્રોટીન પણ હોય છે અને ગાજર સૌથી વધુ કામ કરે છે આંખની રોશની માટે. આ તમે ક્યારેય આ રેસીપી બનાવી ન હોય તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો. અને અહીંયા પહેલી વાર તમે આ બરફી બનાવતા હોય તો અહીંયા મેં પરફેક્ટ માપ સાથે તમને રેસીપી બનાવવાનું બતાવું છું. આ રીતે આપણે ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે અને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તમે ક્યારેય આ રેસીપી ન બનાવી હોય તો જરૂરથી અને તમે તમારી પાસે ચોપર ન હોય તો પણ તમે મિક્સર જારમાં તમે આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી અને મિક્સર જારમાં પલ્સ પણ કરી શકો છો. અને હવે આપણે બદામ અને કાજુ છે તેને એકદમ પલ્સ ઝીણા નહીં કરીશું, દરદરા એવા કરીશું. ચાલુ બંધ ચાલુ બંધ બે વખત કરીશું એટલે આપણું આ કાજુ બદામ છે એકદમ સરસ એવા પીસાઈને રેડી થઈ જશે. તો આ બધો ભૂકો છે આપણે ગાજરની બરફીમાં એડ કરીશું.
આમાં ભર ભરપૂર વિટામિનથી, કેમ કે આપણી પાસે બદામ, કાજુ અને પિસ્તા તમે જે પણ એડ કરવા હોય તે તમે એડ કરી શકો છો. હવે અહીંયા આપણે બે ચમચી જેવું ઘી એડ કરીશું. અહીંયા આમાં આ બરફી બનાવવામાં ઘીની પણ બહુ જરૂર પડતી નથી. અહીંયા ઘી શિયાળો છે એટલે થીક એવું છે અને ગાજર માર્કેટમાં બહુ પુષ્કળ પ્રમાણમાં મળે છે. આમ તો જોઈએ તો બારે માસ ગાજર મળતા હોય છે, પણ શિયાળાની ઋતુમાં ગાજર સ્પેશિયલ એની ઋતુ છે, શિયાળામાં વધુ જોવા મળે છે આપને માર્કેટમાં અને સસ્તા પણ એટલા હોય છે. હવે અહીંયા ગેસની આંચ અહીંયા મેં હાઈ રાખી છે. તમે પણ તમે જોઈ શકો છો આપણું ઘી પીગળી ગયું છે એટલે આપણે પલ્સ ગાજરનો કરેલો છે તેને એડ કરીશું અને બે મિનિટ સુધી એને જેમાં ગાજરની કચાશ છે તેને દૂર કરીશું. તો આપણું એવો સાતળી લઈશું ગાજરને એકદમ સરસ એવા પલ્સને. અને આ રેસીપી બહુ જલ્દી બની જાય છે અને તમે ઘરે જરૂરથી બનાવજો. અને જો આ રીતે શેકવાથી આપણું જે ગાજરમાં જે કચાશ હોય તે દૂર થઈ જાય છે અને કલર પણ તમે જોઈ શકો છો ચેન્જ થવા લાગ્યો છે. આવી રીતે હલાવતા રહેવાનું છે અને ગેસની આંચ આપણે એકદમ ધીમી સ્લો રાખીશું, કેમ કે આપણે બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે બે મિનિટ હલાવશું એટલે આપણા ગાજર છે એ શેકાઈ જશે. આ બરફી બહુ ટેસ્ટી એવી બને છે, હલવાની ટક્કર મારે તેવી બને છે. હવે તમે જોઈ શકો છો આપણું પલ્સ એકદમ શેકાય અને રેડી થઈ ગયું છે. તો એમાં આપણે ખાંડ અથવા દૂધ બંને એડ કરીશું. તો પહેલાં અહીંયા તમે ખાંડ એડ કરીશું, પછી દૂધ એડ કરીશું. એટલે તમે જોઈ શકો છો હું દૂધ એડ કરું છું અને આપણું પલ્સ છે શેકાઈને રેડી થઈ ગયું છે. તો અહીંયા મેં અડધો લીટર એટલે કે પાંચસો ગ્રામ જેવું મેં અહીંયા દૂધ છે એડ કરું છું. પાંચસો ગ્રામ દૂધ સામે બધી વસ્તુ આપણે પરફેક્ટ માપ સાથે જ અહીંયા બનાવી છે. મેં અહીંયા ગાજર છે તે કેન્સર જેવા રોગોને પણ રક્ષણ આપે તેટલો એનું જે છે એનું જ્યુસ એ પણ એટલો સારો હોય છે. એટલે તમે આ ગાજર ખાવા બહુ હેલ્ધી છે. હવે આપણે દૂધ પણ એડ કરી દીધું છે અને તમે જોઈ શકો છો વચ્ચે વચ્ચે આ રીતે આપણે જોતા રહીશું. અને અહીંયા મેં ફ્રૂટ કલર એડ કર્યો છે, એટલે આપણો કલર છે એ નેચરલ હતો પણ થોડોક એવો ચેન્જ થઈ ગયો છે. અને તમે ન હોય તો કલર પણ તો તમે પણ કીપ્સ કરી શકો છો. અને જેમ જેમ આપણું ગાજર પાણી છે એ શોષી લેશે એટલે આપણું કલર પણ ચેન્જ થઈ જશે. હવે આપણે એમાં ખાંડ પોણો કપ જેવી મેં અહીંયા લીધી છે, તો આપણે એને એડ કરીશું. એટલે એક ચોથાઈ કપ જેવી મેં ખાંડ લીધી છે. ખાંડને આપણે આ રીતે મિક્સ કરી અને પાંચ મિનિટ જેવું આપણે કૂક થવા દેશું. એટલે તમે જો જોઈ શકો છો, આપણે ખાંડ નાખવાથી આપણો કલર છે એ એકદમ ચેન્જ એવો થઈ ગયો છે. તો હવે એને કૂક થવા દેશું અને ઉપરથી આપણે ઢાંકણ ઢાંકી દેશું. તમે જોઈ શકો છો, કલર કેટલો બધો બદલી અને એકદમ સરસ એવું થઈ ગયો છે. આ જે કાંઈ દૂધ અને ખાંડનું પાણી થયું છે એને આપણે એને બળવા દેશું અને બે મિનિટ જેવું એને કૂક થવા દેશું, એટલે પાણી છે એ બધું બળી જશે અને એકદમ સોફ્ટ એવો આપણી બરફી બનીને રેડી થઈ જશે. હવે જો તમે બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આપણું પાણી અને જે દૂધ હતું એ એકદમ બળી ગયું છે. આ સ્ટેજ ઉપર તમે જોઈ શકો છો, આપણો ચમચો છે એ આ છોડી દે છે બરફીને. હવે આ રીતે આપણે બે મિનિટ હલાવી લેશું અને બધા મસાલા છે એ એડ કરી દઈશું. અહીંયા છીણેલું કોપરું એકદમ ઝીણું બારીક આવે છે એ મેં લીધું છે, કોકોનટ અને કાજુ બદામને એ લીધા છે. આ જે બરફી છે એ વિટામિનથી ભરપૂર બનશે. અને અહીંયા બે બે ચમચી જેવું મિલ્ક પાવડર એડ કર્યો છે અને એક ચમચી જેવું આપણે સ્વાદ માટે એલચી પાવડર એડ કરીશું, એટલે આપણી બરફી બહાર મળે તેવી જ આપણે ઘરે બનશે. મિલ્ક પાવડર ન હોય તો તમે કિપ્સ પણ કરી શકો છો, કેમ કે મિલ્ક પાવડર નાખવાથી આપણી જે બરફી છે એમાં સો ગણો ટેસ્ટમાં વધારો થઈ જશે અને બહાર મળે તેવો જ ટેસ્ટ આવશે. એટલે મિલ્ક પાવડર હોય તો તમારે નાખવો, ન હોય તો કિપ્સ પણ કરી શકો છો, એમનામ પણ બનાવી શકાય છે. હવે આપણું બેટર છે એ તમે જોઈ શકો છો, બરફીનું થીક એવું થઈ ગયું છે અને બનીને મિક્સ પણ એવું મેં કરી લીધું છે. તો આપણે હવે એક ચમચી જેવું અહીંયા મેં ઘી એડ કર્યું છે. ઘી એટલા માટે એડ કર્યું છે કે આપણી બરફી એકદમ અંદરથી સોફ્ટ અને ટેસ્ટ પણ સારો આવે અને કાજુ અને બદામ છે તે પણ એકદમ આમ સતળાઈ જાય ઘીમાં, એટલા માટે મેં અહીંયા ઘી એડ કર્યું છે. અને આ રીતે તમે બનાવશો તો તમારી બરફી જરૂરથી સારી બનશે. અહીંયા આપણે આ બરફી બનાવવામાં નાની નાની બાબતોનું થોડું થોડું ધ્યાન રાખીએ તો આપણી બરફી એકદમ સારી એવી બને છે. હવે અહીંયા ગેસની આંચ મેં અહીંયા બંધ કરી દીધી છે અને અહીંયા મેં એક નાની એવી ચોકી લીધી છે, એમાં ઘી પહેલેથી મેં ગ્રીસ કરી અને રાખી મૂક્યું છે. તો હવે આપણે એને આ બરફી છે એને આપણે સેટ કરી લેશું.
તમારે દરરોજ ખાવા હોય ગાજર તો તમારે લાલ ગાજર આવે છે, તેમાં ભરપૂર માત્રામાં વિટામિન અને વિટામિન એ હોય છે, એટલે એ ગાજર જ તમારે ખાવા હેલ્ધી માટે બહુ સારા હોય છે. આ રીતે આપણે સેટ કરી લીધી છે અને આપણે એક દોઢ કલાક જેવું આપણે સેટ કરવા મૂકી દઈશું એટલે આપણી બરફી સેટ થઈ જશે અને પછી આપણે પીસ કરી લઈશું. હવે મેં એક દોઢ કલાક જેવી બરફી આપણે સેટ કરવા મૂકી દઈશું. તમે તમારે ઉતાવળ હોય તો તમે રેફ્રિજરેટરમાં પણ તમે અડધી કલાક મૂકશો એટલે તમારી બરફી સેટ થઈ જશે અને તમે પીસ પણ કરી શકો છો જલ્દી. હવે અહીંયા મેં વર્ક લીધું છે ચાંદીનું, એને આપણે બહુ અટકશું નહીં, અટકે નહીં એ રીતે હળવા હાથે આપણે આ રીતે ઉપરથી ચાંદીનું વર્ક કરીશું. અને તમે વર્ક ન હોય પણ તો એમના પણ તમે કીપ્સ કરી શકો છો. આ તો આપણે અહીંયા આપણી પાસે છે એટલે મેં અહીંયા વર્ક લગાડ્યું છે ચાંદીનું. અને બહાર મળે તેવી જ આપણી બરફી બનીને રેડી થઈ જશે. ઉપરથી આપણે પિસ્તા ગાર્નિશ માટે મેં એડ કર્યા છે. હવે આપણે ચપ્પુની મદદથી આપણે પીસ કરી લેશું. આપણે મીડિયમ સાઈઝના ચોસલા પાડી લેશું આ રીતે. ગાજર શરીર માટે ખૂબ હેલ્ધી હોય છે અને આંખની રોશની માટે ખાસ હોય છે. દરરોજ તમારે સેવન કરવું. તમે કોઈ પણ રીતે તમે સર્વ કરી શકો છો ગાજરને અથાણા અથવા તો તેમનો હલવો, ખીર, પછી તમે ઘરે પણ એમનામ પણ ગાજર સલાડ તરીકે પણ ખાઈ શકો છો. એટલા હેલ્ધી હોય છે.
તો અમારી રેસીપી જો બનીને રેડી થઈ ગઈ છે, તો હલવો બરફી. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે જોઈ શકો છો, આપણી બરફી એકદમ સોફ્ટ અને નરમ બની ગઈ છે. તમને જોતાં જ ખાવાનું મન થાય એટલી સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે. તો thank you for watching.